તો જય માતાજી મિત્રો, તમને ફરી એકવાર લઈને આવી ગયા છીએ ખોડિયાર નાસ્તા હાઉસ, ગામ હેરંજ, ખોડિયાર માતાના એક્ઝેક્ટ મંદિરની સામે. તો CHAROTAR NA AME GUJRATI YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી દેજો અને હા, બ્લોગ સારો લાગે તો એક લાઈક કરી દેજો અને એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો જઈએ હોટલે. તો મિત્રો આ તમે જોઈ શકો છો ભાઈની નાનકડી હોટલ છે. હવે ચાલુ કરીએ ભાઈનું ઇન્ટરવ્યુ, જાણીએ ઇન્ટરવ્યુની અંદર ભાઈ શું બનાવે છે, કેટલા ટાઈમથી ધંધો કરે છે. ચાલો આવો જાણીએ. જય માતાજી ભાઈ,
જય માતાજી.
કેમ છો? મજામાં?
હા, બસ મજામાં.
શું નામ છે તમારું?
ધાર્મિક ભાઈ.
ધાર્મિક ભાઈ, અ, કેટલા ટાઈમથી એ ધંધો કરો છો તમે?
ભાઈ સાડા ચાર સાડા ચાર વર્ષ થઈ.
સાડા ચાર વર્ષથી. શું શું બનાવો છો આઈટમમાં?
આપણે ભજીયા બનાવીએ, સમોસા બનાવીએ, દાલવડા.
હા, અ, અ, અને ભજીયાનો શું ભાવ છે?
વીસ રૂપિયા.
સો ગ્રામના.
હા, વીસ.
અને સમોસા નંગ ઉપર આપો છો?
હા, નંગ ઉપર આપણે દસ ના ત્રણ નંગ આપે.
દસ ના ત્રણ નંગ, બરાબર.
હા.
અહીંયાનું લોકેશન જરાક જણાવજો ને.
આપણે એરંજ ખોડિયાર માતા મંદિર પાસે.
હેરંજ ખોડિયાર માતાના મંદિર પાસે.
મંદિર પાસે, હા.
તો મિત્રો ધાર્મિક ભાઈ તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મજાની ડુંગળી સમારી રહ્યા છીએ અને ભાઈ ડુંગળી સમાર્યા પછી ધાણા સમારે છે. તમે જોઈ શકો છો બહુ સરસ ધાણા સમારે છે. ભાઈ બનાવે છે દાલવાડા. તો જોઈએ આ દાલવાડાનું ખીરું બનાવી દીધું છે ભાઈ. બહુ સરસ મજાનું ખીરું, એકદમ દેશી દેશી ખીરું તૈયાર કરી દીધું છે. હવે ભાઈ ફટાફટ પાડવા માંડે છે ભજીયા, એ પણ દાલવાળા. તમે જોઈ શકો છો ભાઈની સ્પીડ. ધાર્મિક ભાઈ એક નંબર ભજીયા બનાવે છે. ભાઈ ફટાફટ ભજીયા તરવા માંડે છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો તમને આ વ્લોગ સારો લાગે તો વ્લોગને લાઈક કરી દેજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાકી વિડીયોમાં બન્યા રહો. ધાર્મિક ભાઈ હજુ તો ઘણી પ્રક્રિયા બતાવશે, જેમ અત્યારે દાલવાળા બનાવે છે તમે જોઈ શકો છો. અને આ છે ધાર્મિક ભાઈના મેથીના ભજીયા. અહીંયા દાલવાળા અને મેથીના ભજીયા બંને બનાવે છે. તમે જોઈ શકો છો મેથીના ભજીયા એકદમ સાઈઝમાં પણ ગોળ છે. બહુ સરસ ભજીયા બનાવે છે ભાઈ. કોક દિવસ હેરંજ ગામમાં આવો તો ચાખજો. બાકી અહીંયા બીજી વાત, ભીડની વાત કરું તો ભાઈ ગરાગી એટલે જક્કાસ ગરાગી. ભાઈ ધાર્મિક ભાઈ થોડા પણ નવરા નથી રહેતા. જોઈ શકો છો ગામડું છે પણ ભાઈ ગામડાની ગરાગી એટલે જોરદાર. અહીંયા ભાઈ ચટણી એમની જાતે જ ભરીને આપે છે, જેથી કરીને કોઈ બી ગ્રાહકને થોડી ચટણી ના જાય. બીજી વાત કરું તો મરચાં સાથે આપે છે. મરચાં એક નંબર નમકીન મરચાં આપે છે, જેથી કસ્ટમરને ખાવામાં મજા આવે અને ટેસ્ટ સારો પકડાય. બીજી વાત, તમે જોઈ શકો છો મિત્રો, જેમ સમોસાની વાત કરી તેમ સમોસાની પ્રોસેસ જોઈ શકો છો. ધાર્મિકભાઈ કેવી રીતે સમોસા તૈયાર કરે છે એ તમે જોઈ લો. પહેલાં આવી રીતે એક હાથની અંદર વાળીને સમોસો તૈયાર કરવામાં આવે છે, જેની અંદર મસાલો ભરવામાં આવે છે. મસાલો તે પહેલાં તૈયાર કરે છે, ત્યાર પછી સમોસામાં ભરે છે. તો મિત્રો, જો તમારા ઘરે રાસ ગરબા હોય, બર્થડે પાર્ટી હોય, તો ભાઈ સમોસા અને ભજીયાનો ઓર્ડર કરે છે. તો સમોસા જોઈએ ત્યારે પહેલાં ભાઈને ઓર્ડર ટાઈમસર કરી દેવો, જેથી કરીને ભાઈ તમને ભજીયા અને સમોસા તૈયાર કરીને આપી દેશે. જો તમને મિત્રો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો બ્લોગમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ક્યાંથી આ બ્લોગ જોવો છો એ મસ્ત મજાની એક કમેન્ટ કરી દેજો. જય મહારાજ, જય માતાજી. મળીએ આવા જ એક નવા વિડીયોમાં.